નમસ્કાર દર્શક મિત્રો, એમએસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તફા ગાજીને હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. ડભોઈ દર્ભાવતી ગઢ ભવાની ચેરિટેબલ ટ્રસ્ટદ્વારા સતત સાતમા વર્ષે આદ્ર શક્તિની આરાધના નવરાત્રી ગરબાનું આયોજન એપીએમસી ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું છે. વાત કરવામાં આવે તો ડભોઈ શહેરમાં ગઢ ભવાની ચેરિટેબલ ટ્રસ્ટદ્વારા સતત સાતમા વર્ષે ગરબાનું આયોજન એપીએમસી માર્કેટ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું છે. દર્ભાવતી ડભોઈના ગરબાની વધતી જતી લોકપ્રિયતાને લીધે સાંસ્કૃતિક ગરબામાં મોટી સંખ્યામાં લોકો જોડાતા હોય છે. આ પર્વ દરમિયાન કાયદો વ્યવસ્થા અને ખેલૈયાઓની સલામતી જળવાઈ રહે તે માટે સંદર્ભે દર્ભાવતીના ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતાએ ગરબા ગ્રાઉન્ડ પર આયોજકો અને સમર્થકો સાથે રૂબરૂ મુલાકાત લઈને જણાવ્યું હતું કે ગરબામાં ભાગ લેતા તમામ ખેલૈયાઓ માટે લલાટે તિલક અને ટ્રેડિશનલ ડ્રેસ પહેરવો ફરજિયાત રહેશે. જે વ્યક્તિ આ નિયમનું પાલન નહીં કરે તેને ગરબા ગ્રાઉન્ડમાં પ્રવેશ આપવામાં આવશે નહીં. આ ગરબામાં પ્રસિદ્ધ લોકગાયિકા હેમાબેન પંડ્યા દ્વારા ગરબાના લોકપ્રિય ગીતો રજૂ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ, વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ અને ગુજરાત ભાજપ પ્રદેશ સમિતિના સદસ્ય શશિકાંતભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી બીજે બ્રહ્મભટ્ટ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, વકીલ મહિલા પ્રમુખ સોનલબેન કિશોરભાઈ સોલંકી, વિશાલભાઈ શાહ, ભાજપના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ત્રીજી તારીખથી નવરાત્રિનો પ્રારંભ થાય છે. દર્ભાવતી નગરીમાં માં ગઢભવાની ચેરિટેબલ ટ્રસ્ટદ્વારા સતત સાતમા વર્ષે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે અને વડોદરા જિલ્લાના સૌથી મોટા ગરબા કહેવાય શહેર છોડીને, એવો ગરબો દર્ભાવતી નગરીમાં થાય છે. હેમાબેન પંડ્યા એ ગાયક છે. સાથે જ સુંદર વ્યવસ્થાઓ આપ જોઈ શકો અહીંયા કરવામાં આવી રહી છે. મારી આપના મારફત જે ખેલૈયા છે એમને વિનંતી, ટ્રેડિશનલ ડ્રેસમાં જ આવવું. ટ્રેડિશનલ ડ્રેસ નહીં હોય તો સિક્યુરિટી એમને બહાર કાઢશે, એટલે મહેરબાની કરીને શરમ ના ભરાવતા અને તમામે તિલક કરીને આવવું. તિલક વગરના કોઈને પણ એલાઉ કરવામાં નહીં આવે. આ બે શરતો ખાસ કરીને યુવાનો માટે છે કે કોઈ પણ યુવાન આવે તો તિલક કરીને આવે અને સાથે ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને આવે.
ગઈ વખતે પણ વારંવાર કહેવા છતાં કેટલાક લોકોને તકલીફ કરવી પડી હતી, ફરીવાર આ વખતે કરવી ના પડે એટલે મહેરબાની કરીને તિલક એ દર્ભાવતીથી શરૂ થઈને સમગ્ર ગુજરાતમાં તિલક વગર એન્ટ્રી નહીં, નો તિલક નો એન્ટ્રી એ શરૂઆત થઈ છે. ત્યારે દર્ભાવતી નગરીના તમામ યુવાનોની ફરજ છે કે તિલક કરીને આવે અને ટ્રેડિશનલ ડ્રેસમાં આવે અને આપણી દર્ભાવતીની સંસ્કારિતાને આપણે ઉજાગર કરીએ એવી આપ સૌની પાસે અપેક્ષા રાખું છું. જય ગઢભવાની.